નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, 2-3 દિવસમાં શ્રાદ્ધ પૂરા થશે અને માં દુર્ગાની આરાધનાનું પર્વ, મહાપર્વ આપણે શરૂ કરીશું. નવરાત્રિ 9 દિવસમાંની આરાધના, માના આશીર્વાદ લેવાના, માની કૃપા પ્રાપ્ત કરવાની. ઘણા બધા લોકો આવે, ઘણા લોકો એવું કહે કે સાહેબ, માની કૃપા પ્રાપ્ત કઈ રીતે થાય? તો મિત્રો, આપણા જીવનમાં દુર્ગાષ્ટમીનું એક મહત્ત્વ છે ને નોરતામાં દુર્ગાષ્ટમી આવે, આઠમના દિવસે હોય તે દિવસે, તો એ દિવસે માતાને કયો પ્રસાદ પ્રિય છે એનું તમને જ્ઞાન હોવું જોઈએ. અને એને જો તમે ઉપાયમાં લો છો, એનો ઉપાય કરો છો, તો જીવનમાં ઘણા બધા મોટા ફાયદાઓ મળે. તો જેના જીવનમાં ઘણા બધા લાંબા સમયથી કષ્ટ છે, કોઈ કામ થતા નથી, મોડા સુધી કોળીઓ આવીને અટકી જાય છે, એની પર આપણે કામ નથી કરી શકતા, એને પકડી નથી શકતા, એનું લાભ આપણે આપણા જીવનમાં જોડી નથી શકતા, એવા લોકોએ દુર્ગાષ્ટમીના દિવસે એક બહુ જ સરસ ઉપાય બતાવું છું, એ કરવો જોઈએ. તો નોરતાની શરૂઆત પહેલાં નોરતાના દિવસે એક નારિયેલ પાણીવાળું જોઈને લાવો, બીજું એક નારિયેલ પણ પાણીવાળું જોઈને લો. બે નારિયેલ તમારે પાણીવાળા લેવાના છે, આપણા જે બ્રાઉન આવે છે તે છોડાવાળા. એમાંથી એક નારિયેલ એને કંકુનો ચાંદલો કરો અને લાલ કપડામાં બાંધીને તમારા ઘરમાં જ્યાં માં બિરાજે છે, જ્યાં તેને તમે સ્થાપના કરી છે, ત્યાં એ નારિયેલને ઊભું મૂકી દો. અને બીજું જે નારિયેલ છે તે નારિયેલની સાથે જ માના સ્થાનમાં મૂકી દો. 8 દિવસની પૂજા, આઠમ આવશે ને, આઠમને દિવસે એટલે આપણે આનો ઉપાય કરવાનો છે. તો 8 દિવસ માતાને દીવાબત્તી, અગરબત્તી, તમારે 8 દિવસ જે માંગવું તે માંગી લો, બરાબર. અને આઠમને દિવસે તમે માની આરતી કરો, માનું પૂજન કરો, માને પ્રસાદ ચડાવો અને આઠમને દિવસે માને સાષ્ટાંગ પ્રણામ કરો અને માને કહો કે આજથી મારા જીવનના તમામ દુઃખો દૂર કરો. મેં તમને નારિયેલનો ભોગ ધરાવ્યો છે અને નારિયેલના રૂપમાં મેં તમને સ્થાપિત કરેલા છે.
લાલ કપડામાં જે તમે નારિયેલ બાંધીને મૂક્યું છે એને તમે માનો કે આ મારી મા જ છે, દુર્ગા જ છે, ને એની સાથે જે નારિયેલ મૂક્યું છે એ નારિયેલનો ભોગ છે. આઠમને દિવસે માને કોપરાનો નારિયેલનો ભોગ ધરાવાય અને એ બહુ જ ઉત્તમ પરિણામ આપે છે. કારણ કે નારિયેલમાં રાહુની ઓરા છે અને rahu આપણે જીવનમાં જ્યાં જ્યાં અટકે છે ત્યાં આપણે એનું હવનમાં હોમીએ છીએ, ફોડીએ છીએ, વધેરીએ છીએ અને નારિયેલનો ભોગ લેવાય એટલે આપણી જિંદગીમાંથી રાહુનું જે વિઘ્ન છે તે હટી જાય છે. તો આને આપણે શ્રીફળ તરીકે ઓળખીએ છીએ સારી, એમાં પણ એમાં જે આ એક ખાસિયત રહેલી છે એને આપણે ઓળખતા નથી. તો આઠમને દિવસે માં દુર્ગાના ચરણમાં તમે નારિયેલ વધેર્યું તો માની લો કે તમારા જીવનના તમામ દુઃખો દૂર. આ દિવસે ઘણા બધા લોકોને મેં જોયા છે, કોઈ વસ્તુ વિચારતા નથી, કરતા નથી, બસ. અને તમે જોજો જ્યાં જ્યાં શક્તિના મંદિર છે ત્યાં આઠમને દિવસે નારિયેલના ભોગનો ઢગલો થાય છે. એમને એમ નથી લેવાતું નારિયેલ, એમને એમ નથી લેવાતું. નારિયેલમાં કંઈક છે, શ્રીફળ કહીએ છીએ આપણે એને, બરાબર? તો બધા કામમાં આપણે એને યુઝ કરીએ છીએ, શુભ કામમાં સ્થાપિત કરીએ છીએ, કુંભમાં સ્થાપિત કરીએ છીએ, પૂજામાં. ને આજની પૂજામાં તો આપણે એને માનું રૂપ આપ્યું. ઘણા એવા લોકો છે જેને ત્યાં કુળદેવીનું નારિયેલ હંમેશા મૂકવામાં આવે છે. તો આપણે પહેલે જ દિવસે, નોરતાના પહેલે જ દિવસે માને દુર્ગાના રૂપમાં આપણે સ્થાપિત કર્યા. હવે આ ઉપાયમાં આઠમનો દિવસ આવ્યો. આઠમના દિવસે સવારે માની પૂજા, પ્રસાદ, આ તે બધું કર્યું, આરતી કરીને જે તમે મૂકેલું છે નારિયેલ પ્રસાદ રૂપે એને છોલીને વધેરી દો, માની સામે વધેરી દો અને એ કોપરાનો પ્રસાદ તમે ખાઓ, વહેંચી દો અને માની પાસે આશીર્વાદ માંગો કે ભાઈ આવનારા સમયમાં મારે ત્યાં કોઈ પણ જાતની તકલીફ ના આવે, ન માંદગી, ન ગરીબી, ન રોગ, ન કોઈ આપત્તિ, ન મુસીબત. ચોક્કસ દુર્ગાના આશીર્વાદ મળી ગયા. ને દુર્ગા મહાશક્તિ છે, શિવ એની આરાધના કરે છે. તો આપણે તો કેટલા તુચ્છ માનવ છીએ, તો આપણી પર તો એની કૃપા ઉતરવાની જ છે. અને મિત્રો, બીજું જે તમે લાલ કપડામાં માંડ્યું જ ને તે નારિયેલ તમારા ઘરના પૂજા સ્થાનમાં વ્યવસ્થિતમાં દુર્ગાના રૂપે મૂકો અને રોજ દીવો અગરબત્તી એને અવશ્ય કરજો. તમારી શ્રદ્ધા એમાં કામ કરી જશે. ચોક્કસ તમને આટલો નાનકડો ઉપાય જીવનમાં એટલા બધા સુખ લાવીને આપશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. બરાબર? તો મિત્રો, આજનો વીડિયો તમારા માટે ખૂબ ઉપયોગી છે. એક બે નારિયેલમાં તમે માં દુર્ગાના આશીર્વાદ મેળવી શકશો.
તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.